હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો બપોરનો સમય છે, રવિવાર હતો, I think કે રજા હતી એટલે બપોરના સમયે આવી ગઈ છું. તો અત્યારે બસ જો એકદમ સરસ રીતે મારે mix kathol બનાવવા છે, તો એના માટે મેં રાતે જ કઠોળ પલાળી અને રાખી દીધેલા હતા. બસ જો એને આ રીતે સાફ કરી અને આપણે ધોઈ, એકદમ રાતે પલાળ્યા હોય ત્યારે તો સાફ કર્યા જ હોય, પરંતુ તો પણ પાછા સાફ કરી અને આ રીતે એક મોટા કુકરમાં લઈ લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે એક મેં મોટા કુકરમાં લઈ લીધેલા છે સાફ કરી, અને આ રીતે તમને જેમ કઠોળ ગમે ને એ રીતે તમે કઠોળ લઈ શકો છો. મેં અહીંયા વાલ, રાજમા, વટાણા, ચણા, કાબુલી ચણા, ચોળી એવું બધું લીધેલું હતું. તમને જે કઠોળ ગમે ને એ કઠોળ તમે અહીંયા લઈ શકો છો. તમારે અહીંયા જો નમક ઉમેરવું હોય તો નમક ઉમેરી અને બાફવા માટે રાખી દેવાના છે. જરૂર પ્રમાણે કઠોળ ડૂબે એનાથી થોડુંક એક વધારે પાણી ઉમેરવાનું છે. હવે કઠોળ થતા હતા ત્યાં સુધીમાં મને થયું કે ચાલ ને આટલી બધી દ્રાક્ષ ભેગી થઈ ગઈ છે તો લાવો દ્રાક્ષનો જ્યુસ બનાવી દઈએ. આમ પણ ગરમીઓ ચાલુ થઈ ગઈ છે તો અત્યારે જ્યુસ હવે પીવાની મજા આવે એમ. એટલા માટે મેં થયું કે ચાલો હવે બધાને જ્યુસ બનાવી દઈએ. એટલા માટે મેં અહીંયા જો કાળી દ્રાક્ષ લઈ લીધેલી છે. મારી પાસે કાળી દ્રાક્ષ હતી, તમારી પાસે જો ગ્રીન હોય તો એની પણ બનાવી શકો. આ રીતે એમાં બરફ અને થોડુંક એક નમક અને થોડીક એક દળેલી ખાંડ, દળેલી ખાંડ અથવા તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો. મેં અહીંયા સાકર જ ઉમેરેલી છે. જે ઓલી ખડી સાકર આવે ને એ ખડી સાકરનો જ ઉપયોગ કરેલો છે. પણ જો તમે છે ને અહીંયા તમે સાકર અને નમકનો ઉપયોગ કરશો ને તો જ્યુસ એનો સ્વાદ એટલો સરસ આવશે ને વાત જ ના પૂછો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. આ રીતે પીસી લેવાનું છે. ત્યારબાદ એમાં જરા કેમ કે છોતલા જેવું હોય ને તો ના ગમે બાળકોને, એટલા માટે હું આ રીતે જોઈ શકો છો ચારી લઉં છું. અને જ્યુસમાં જ મેં બરફ નાખી દીધેલો હતો એટલે કોઈ પાણી નાખવાની કોઈ જરૂર હતી ના હોય, એટલા માટે આ રીતે થોડું ઘાટું રહે ને તો મજા આવે એમ. એટલા માટે જોઈ શકો કેટલું સરસ એમ કે જ્યુસ આપણું બનીને તૈયાર થયું. આ બહુ જ ટેસ્ટી લાગે. બાળકો આમ તો કાંઈ વળી ફ્રૂટ્સ ના ખાય ને તો આવી રીતે જ્યુસ બનાવીને દો ને તો આરામથી પી લે એમ. અને એટલો કલર મસ્ત આવે ને કેટલું સરસ લાગે, બહુ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થયું હતું. તમે પણ ટ્રાય કરજો. ત્યાં સુધીમાં તો આપણા કઠોળ પણ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે હું ચેક કરી રહી છું કે કઠોળ બરાબર બફાઈ ગયા છે કે કેમ. રાજમા કે કાબુલી ચણા ચેક કરી લો ને તો તમને ખ્યાલ આવી જાય કે બધા કઠોળ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરી લેશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. એમાં આપણે તમે જે પ્રમાણે તેલ ખાતા હોય એ પ્રમાણે ઉમેરી શકો. અહીંયા થોડુંક તેલનું પ્રમાણ વધારે રહે, કારણ કે આપણે ક્યારેક એમ અઠવાડિયામાં એકાદી વખત આવી રીતે કંઈક નવીન શાક બનાવતા હોય ને તો થોડુંક તેલનું પ્રમાણ વધારે રહે તો ચાલે. તો આ રીતે મેં અહીંયા તેલ મૂકી દીધેલું છે. મેં સિંગ તેલનો જ ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે તેલ ખાતા હોય એનો ઉપયોગ કરી શકો છો. બસ જો બાજુમાં થોડીક તૈયારી કરી રહી છું વઘાર માટેની.
તેલ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરું ઉમેરવાના છે, હિંગ ઉમેરવાની છે, મરચાં, સૂકા મરચાં, લીમડો અને આ તમાલપત્ર ઉમેરેલા છે. જો તમને જે મસાલા ગમે ને ખડા મસાલા તમે ઉમેરી શકો, બાકી સ્કીપ પણ કરી શકાય. હવે મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દીધેલી છે. હવે એને સાંતળી લેવાની છે. સાંતળી જાય એટલે એમાં આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, મેં ડુંગળીની પેસ્ટ કરી રાખેલી છે, એ ઉમેરી દઈશું. એમાં આપણે મસાલા કરી લેવાના છે. અહીંયા તમે બધા મસાલા એક સાથે ઉમેરી શકો. મેં હળદર અને મીઠું ઉમેરેલા છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે એને આપણે પકાવી લેશું. હું મરચું પાવડર લાસ્ટમાં ઉમેરીશ. ત્યારબાદ હવે આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો ટમેટો પ્યુરી મેં આ રીતે કરી અને એડ કરી દીધેલી છે. તમે ચોપ કરીને પણ ઉમેરી શકો, પરંતુ આ રીતે ગ્રેવી કરશો તો બહુ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે mix kathol. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધું બરાબર રીતે ઉમેરી દીધું છે અને હવે આપણે એને પકાવી લેશું. જ્યાં સુધી આ રીતે તેલ ઉપર ન આવે ને ત્યાં સુધી તમારે પકાવવાનું છે, તો જ તમારી ગ્રેવી એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. જો ગ્રેવી કાચી રહી જશે ને તો એનો સ્વાદ જરા પણ સારો ના આવે એમ. એટલે તમે જોઈ શકો છો આ રીતે એટલું સરસ કૂક કરવાનું છે કે જ્યાં સુધી તેલ બધું ઉપર આવી જાય. ત્યારબાદ હવે આપણે આ છેલ્લી પ્રોસેસમાં આપણે બધા કઠોળ ઉમેરી દેવાના છે. તમે જોઈ શકો હું આ રીતે કઠોળ ઉમેરી રહી છું. બધા કઠોળ તમે એકી સાથે ઉમેરી શકો અથવા થોડા થોડા કરીને પણ ઉમેરી શકાય છે, પરંતુ થોડીક વાર માટે એને પકાવવાના હશે. તો આ રીતે બધા કઠોળ ઉમેરી દેવાના છે. અહીંયા તમે તમારી ચોઈસમાં એક કઠોળમાં પણ બનાવી શકો, એવું કંઈ જરૂરી નથી કે mix kathol જ લેવા. તમે કોઈ એક કઠોળનો પણ ઉપયોગ કરી અને આ શાક બનાવી શકો, બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. તો મેં તો આ રીતે અમને mix kathol ભાવે છે એટલા માટે mix kathol આવી રીતે બનાવેલા છે. હું ક્યાંક કોઈકને ત્યાં ગઈ હતી ને એમણે આવી રીતે mix kathol બનાવેલા હતા, તો એમની પાસેથી મેં આ એમનું ટેસ્ટ કરી અને મેં આ ટ્રાય કરેલું છે. બહુ જ ટેસ્ટી લાગતું હોય છે એમ. તો આ રીતે બનાવો ને ક્યારેક તો નવીન પણ લાગે અને મજા પણ આવે એમ. અને બહુ વધારે મસાલા પણ નથી, આપણે જે સિમ્પલ રેગ્યુલર ઘરમાં જે મસાલાનો ઉપયોગ કરીએ છીએ ને એ જ મસાલા મેં આમાં ઉપયોગમાં લીધેલા છે. જોઈ શકો કેટલું ટેસ્ટી, એમ જોઈને જ ખાવાની મજા આવે ને એટલું બનીને તૈયાર થાય છે. હવે અહીં અમારે ત્યાં છે ને થોડુંક ઓછા મસાલાવાળું ખાય છે, એટલા માટે મેં આ રીતે ઓછા મસાલાવાળું કાઢી લેવાનું છે પહેલાં. તો એની પહેલાં મને થયું કે ચાલો થોડોક એક ગરમ મસાલો નાખી દઉં તો એમને ટેસ્ટ આવે એમ, એટલા માટે મેં અહીંયા થોડોક એક મસાલો ઉમેરી દીધેલો છે. ઓછું મસાલાવાળું એમ કે તીખું ઓછું ખાય એમ, મારા સસરાને તીખું ઓછું ખાય એટલા માટે એમના માટે મોરું કાઢી લઈએ, પછી આપણા માટે મસાલાવાળું બનાવીશું. એટલા માટે હું લાસ્ટમાં મરચું પાવડર ઉમેરું છું. તમે બધા મસાલા સાથે કરતા હોય ને ત્યારે પણ તમે ઉમેરી શકો, પરંતુ હું આવી રીતે કરું છું એમ, અમારા ઘરમાં આ રીતે ખવાય છે એટલા માટે. હવે મેં અહીંયા હું મરચું પાવડર ઉમેરી દઈશ, થોડોક ગરમ મસાલો વધારે ઉમેરી દઈશ અને સ્વાદ અનુસાર થોડુંક એક નમક પણ વધારે ઉમેરી દઈશ. અને લાસ્ટમાં આ જ વસ્તુ ઉમેરવાનું ભૂલતા નહીં એમ, કાચી હિંગ ઉમેરશો ને એનાથી સ્વાદ 100 ગણો વધી જશે.
વઘારમાં તો હિંગ ઉમેરીએ જ છીએ, પણ લાસ્ટમાં આ રીતે કાચી હિંગ ઉમેરીએ ને એનો સ્વાદ તો આમ 100 ગણો વધી જાય એમ. તમે એમ કહો ને કે સ્વાદ જ બદલી જાય એમ, એટલા સરસ બનીને તૈયાર થશે. હવે આને થોડીક વાર માટે પકાવી લેશું આપણે. તમે જોઈ શકો છો, આ રીતે ઢાંકી અને બધા મસાલાને પકાવી લઈશ, કારણ કે આપણે જે મસાલા ઉમેર્યા છે ને એ મસાલાનો ટેસ્ટ શાકમાં બેસી જાય એટલા માટે. જોઈ શકો છો, આપણું શાક એકદમ તૈયાર છે. આ રીતે એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય ને એમ કે વાત જ ના પૂછો, બધાને બહુ જ ભાવશે. અને મેં તો પીરસ્યું છે અલગ જ રીતે, રોટલી કે પરાઠા સાથે નથી પીરસેલું. એટલું સરસ ટેસ્ટી બને જ ને. અમને આમાં રોટલી પરાઠા નથી ભાવતા, એની સાથે અમે બ્રેડ ખાઈએ છીએ. હા, એટલે અઠવાડિયે એકાદી વખતે બ્રેડ વગેરે ચાલે, એટલા માટે એમ કે હું આની સાથે બ્રેડ પીરસું છું અને આ બ્રેડની સાથે બહુ સરસ લાગે છે. આ રીતે બસ આપણું શાક તૈયાર છે. તો હું અહીંયા ધાણા ભાજી લાસ્ટમાં ઉમેરી દઈશ. તમે જો ઉમેરતા હોય તો ઉમેરજો, બહુ સરસ લાગે. આ રીતે ધાણા ભાજીનું પ્રમાણ થોડુંક એક વધારે રાખવાનું, મને તો વધારે ગમે છે એટલા માટે હું વધારે રાખું છું. તમને જે પ્રમાણે ગમતું હોય ને એ પ્રમાણે ઉમેરી શકાય. અને આમાં છે ને તમે એક વસ્તુ ચીઝ ઉમેરશો ને તો એટલો સ્વાદ 100 ગણો વધી જશે ને, પણ અમારે બધાને ચીઝ ન ભાવે એટલા માટે મેં નથી ઉમેરેલું. તમે ઉમેરી શકો. આ રીતે જોઈ શકો, આપણું mix kathol, સલાડ લીધેલું છે ડુંગળી અને ટમેટાનું, અને બાકી બ્રેડ અને પાપડ, બસ આટલું જ. બીજું છાશ વગર આપણી ગુજરાતીની થાળી પૂરી થાય? કોઈ દિવસ ના થાય. એના માટે છાશ આ જોઈ શકો છો. બસ આવું મેનુ બનાવો ને રવિવાર એટલો મસ્ત જશે ને, એટલું મજા આવશે ને બધાને ખાવાની. એક વખત ટ્રાય કરજો, અમારે બધાને તો બહુ જ ભાવે છે. તમને કેવું લાગે એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને recipe ગમે તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. વિડીયો કે મારી મહેનત જરા પણ તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you for watching.